ના દલા, એક વાત કહું, મોન છો પણ મારી વાત.
બોલો પેલા યાર.
અમે આપણે ક્ષેત્રમાં ફરવા નીકળ્યા બરોબર, એટલે આપણે પલળી તો રહ્યા, થોડોક નાહીએ તળાવમાં.
તળાવમાં નવા ચોક ડૂબી જતો. ના ભાઈ, આપણને બીક લાગે.
અલ્યા કશું ના થાય, પોરે હું નાહ્યો તો.
આપણને ભાઈ બીક લાગે આપણને.
આ તો ઊંડું હતો.
બધાની વાત નહીં, પણ મજા ચીવી આવે તમને ખબર હે?
અને એમને આ પાકીટ પાકીટ ને બધું ક્યાં મેલવાનું?
પોર હું નાહ્યો તો. અલ્યા ઢેસણ ઢેસણ જ છે, પાકીટ ને બધું હોય મેલા હું વાંધો હોય. આ હોય મેલો તમે તાર.
અરે કોરી કોરી ના
હા, તમે કોરે કોરે ના
તું વરાઈ ગયા, તું વધારે ઊંડો નહીં જાતો પાછો.
હું ઓવે એ લે, ચિંતા ના કરતો.
તો તમને આવડે ને તરતે. હું તાર જોડે જોડે જાય. પાકીટ બધે મિલી.
પાકીટ ને બધું મેં મેલ દઉં.
પાકીટ જ નહીં અમારે તો.
હું એ નહીં લાવ્યો, હું ધ્યાનામાં નહીં લાવતો.
ચાવી છે.
આઈ ગયા પૈસા. ઓય ઓય
ઓય.
હેઠ હોપ કોઈ ના હાથ હોય. જલ્દી કરો. એ તાવડી ના આવજો લે. વાળતું નહીં મારે.
લા લપસાઈ ગયો યાર.
જલ્દી હેડો, જલ્દી હેડો.
લપસણું આ તો.
એ ચપ્પલ હોય કાઢી દેજો ને, મોય જાહી.
ચપ્પલ કાઢ.
આપણે ચલા નહીં પડું.
તમે આગળ છો, તમે આગળ છો.
બીયા હતા બીયા હતા વાળું.
આજા એ એ અલ્યા એ અલ્યા અલ્યા ડૂબી જાઓ, ડૂબી બહાર નીકળો.
પાછું ના ડૂબી હું ડોહા.
નાવું છે, નાવું છે તમારે? આવો રા.
અલ્યા મારે મારે તો નથી ને આવું, પણ તમે બધા બહાર નીકળો, તમને કહું છું.
એ હેડો ના ડોહા મન મોય નાવા લાવીએ.
ન્યા
ડોહા મન મોય નાવા લાવાય. હડો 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 હડો.
અલ્યા પણ છુકા તમે તમારા જીવ ખોવામાં આ ખો છો ને, મને બહાર નીકળો, હડપ નીકળો.
એ ડોહા ભા, તમારા વાહના છોકરા નહીં અમો એકે દેખાય હોય.
હે અલ્યા પણ બધા બધું એમ જ કહેવાય, તમે નીકળો હજો.
એટલે યાર
મારા તો બધા મારા જ છે, તમે હડો.
એમને ખોટી સફાઈ ના મારો યાર, તો હોય કંટાળો ના લેવરાવો.
હે
વાત કરો હોય નેટ નાવા આયા હોય વળી. જોડો તમે હોય
અલ્યા પણ આ હમણાં એક જણો મરી ગયો તો બાપડો.
હો મરી ગયો જો, હો હો મરી ગયો.
હે
હો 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 મરી ગયો.
નથી ના કરો કઈ નહીં ભાઈ, નાવો અમે તો તમને ના પાડી નાવો.
ના નહીં નીકળું. આ તો સરપંચ તો ચાલ ભાઈ મોટા થઈ ગયા છો.
અમે અમે તો આ હજા
આવજો.
તું પડ્યો ના કાઢ્યા.
જો.
અయ్યા ક્યાં મારા છે કે માનતા નથી, આ કહીએ કેવું માનતા નથી. કશો વાંધો નહીં, ડૂબાઈ એટલે ખબર પડશે. હા, હમણે બાપડે કોક શિખર ડૂબી ગયો હતો તે બાપડે અહીંયા મા બાપ રોઈ રોઈને કોઈ કર્યું અને મારા છે એકા માનતા નથી. કેટલી રજર કરી પણ કોઈ માનતા જ નથી ને.
ડોહા,
તને બોલો છો આમ એકલા એકલા બોલતા બોલતા તો છો.
અહીંયા પેલા છોકરા આવ્યા છે કોક પેલા નાવા. અચ્છા, આ કેટલું ઊંડું છે? હમણાં કોક નતો મળી ગયો તો હું ના પાડું છું, મારા ઈચ્છા બરમ થાય છે, નથી માનતા.
ઓવે ઓવે
અને
અત્યારના છોકરા તો ના માને, પણ એ તો શોખીન હતા.
તાણ
પણ તમે યાર છો લબકણા નીકળ્યા છો લપસી.
તાણે આ કેવું લક્ષણ છે? ભાઈ જાહો પડશો તો.
અરે ભાઈ દોય તો હારા બે મહિના મોસામાં પડ્યા રહી, પણ રગડતા રગડતા દોદાહો તળાવમાં તો ચિયો કાઢવા દાહેમાં માટલા ખાઈ જાય.
તાણ તાણ
અલ્યા તમને તો હું શું વાત કહું છું ને શું વાતમાં સડી ગયો છો?
એ તો હું તમારી વાત કરું છું, એ તો તમારી વાત કરું છું કે વહીથી લપસીને તો કદાચ તળાવમાં ગયા તો માટલા ખાઈ જાય, ચિયો ઘાટકેમાં ફોગાઈ જાહો.
એ તો મુવા તાણ
અલ્યા હવે મને બધું હાજી વાત છે.
એમ વાત છે.
તને તગડી મેલે આવા ભેના ના તાણ હોય કણ.
એ તો અમારે તો કોણ તકડે? ઓ હા હા, તમે તો તમે યાર તમે વળી હાવ થવાની વાતમાં.
એનું કેવું એમ નહીં, તમે મારી વાત સાંભળો. એનું કેવું એમ નહીં, એનું એમ કેવું છે કે તમે આવા ભેણાના ઘેર નહીં બેસી એના ક્ષેત્રમાં શું કરો છો?
અલ્યા પેલા ભૂંડા આવ્યા હતા, પેલું બધું આ જેઠો ખોતરી નાખો તો ને તો પછી પકડવા
હું કાકા હું કહું, અત્યારે છોકરાનો વિશ્વાસ ના કરાય. આ પેલા ગોમ ઉવાઈને જો ડોહો કોક કહેવા ગયો હતો ને તે ઉપાડીને મારા ઓળખે મસ્તી ને મસ્તી નાશો તળાવમાં મરી ગયો તો તાણી.
તો દુબઈ મહી નાખશો તો એમ તો તાણી
હા છો.
સાચું, હવે એકલો તો કહેવાય ના આવું
આવું નહીં જોય આવી રીતના.
અલ્યા મને અને આમાં તો એક તો પાછો ફવી દેખાતો હતો. અલ્યા વાભલે જ ના તમે જોવો તો. અલ્યા કે ડોહા જોવાની ને તમને જો વધારે બોલ્યો હોત ને તો તમે આ કીધું ને એવું જ થોત.
ના તો આપણે.
જો તમે હવે સુખ શાંતિ ઘર ભેગા છો, વરાજ વધ્યો.
જ્યાં સા ભેળા હતા અમે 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 જે હાજર હતા શું કરો?
કાકા વાર રાખજો હો.
હા, હું તો ઓર રાખશે, પણ તું ઓર રાખજે. જોજે હો.
લે કાકા, પેલો ડોહો તો સાચું ક્યાં થતું.
હા, એટલે હું મારા છે કેવા નાવી હેડ, આપણે નાવા પડશે
કાકા આવા આપણે નાવા નહીં પડવું
તાણે.
પણ મને એક વિચાર આવ્યો છે.
શું? અરે ઓવે, તાર કઈ વાત સાચી છે.
ફોમે જો
ઓવે હે જો લે હેડ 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 હેડ.
લો હડો તાણ, હડો હડો. કાકા આ રહી દો પાકી.
ઓવે અરે પેલી મોબાઈલ ના આ શર્ટ હારું લેવું તો કરવા.
અરે કાકા ખીચા તો જો ગાડી ગાડી હતી. ચાવી લઈ રહ્યો, ચાવી લઈ રહ્યો ને કોના મેલ કાઢવા થાય.
એટલે એટલે આપણા લુગડા ફેંકી લે. ઓય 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 ઓય
તો વધારે બોલ્યા તો બધા લુગડા લઈ જાઉં. ઓય લઈ રો કાકા, અમે નીકળશે નીકળો હવે ભાઈ.
અલા પેલા તો લઈ જા.
અલ્યા પૈસા લઈ જાઓ, લુગડો તો લેતા જો લે.
ઓય કોઈનું માન્યું લઈ યાર.
કર્યું હોય ને તો.
લે આટલો ડોહો તો ધોળા યાર જો ત્યાં.
આ મારું પાંચસો પાટણ. હા.